શ્રાવણ મહિનો આવી રહ્યો છે અને શ્રાવણ મહિનામાં રુદ્રાક્ષનું મહત્વ ખૂબ જ વધારે હોય છે, એ તમને પણ ખબર છે. અને ઓરિજિનલ રુદ્રાક્ષ ક્યાં મળે છે એ તમને નહીં ખબર હોય તો તમારા માટે લઈને આવી ગયો છું ખેતેશ્વર રુદ્રાક્ષ એન્ડ એસ્ટ્રોલોજીમાં. તો અંદર જઈને તમને ફૂલ વિડીયો બતાવીએ છીએ, ચલો આવી જાઓ.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મોતીસિંહ રાજપુરોહિત મારું નામ છે. ખેતેશ્વર રુદ્રાક્ષ અને એસ્ટ્રોલોજી અમારો બિઝનેસ ફર્મ નેમ છે. અમે બધા જ પ્રકારના જે ઓરિજિનલ રુદ્રાક્ષ આવે છે, એક મુખીથી લઈને 21 મુખી, ગૌરીશંકર, ગણેશ, શ્રી સિદ્ધ માળા, જે સ્પેશિયલ પાવર કોમ્બિનેશન હોય, બધું જ અમે રાખીએ છીએ. જે બી રુદ્રાક્ષ અમે રાખીએ છીએ ને, એ અમે સ્પેશિયલી સેલ કરવા માટે નહીં, અમે સ્પેશિયલી પહેલાં તમને ઇન્ફોર્મેશન આપવા માટે બેઠા છે. કેમ કે કોઈ બી પ્રોડક્ટ તમે લો ને, એની ઇન્ફોર્મેશન તમારી જોડે પ્રોપરલી હોય તો પ્રોડક્ટ તમે સાચો લઈ શકો. સ્ટુડન્ટ કવચ, જેમ કે છોકરાઓ માટે કયો રુદ્રાક્ષ પહેરવાનો, તો ચાર મુખી, છ મુખીનો જે કવચ આવે એ મળી જશે. હેલ્થ કવચ મળી જશે, વેલ્થ કવચ મળી જશે, જે મલ્ટિપલ કોમ્બિનેશન હોય રુદ્રાક્ષના. તમારી કુંડલી પ્રમાણે કયો રુદ્રાક્ષ ધારણ કરવાનો, એવું મનમાં તમારો સવાલ હોય ને, તો આજે જ વિઝિટ કરજો. કેમ કે તમારી કુંડલી પ્રમાણે તમને કયો રુદ્રાક્ષ વધારે ઇફેક્ટ આપશે. આમ તો રુદ્રાક્ષ બધા જ સારા જ છે, પણ કયો રુદ્રાક્ષ તમને શોર્ટ ટાઈમમાં સારું રિઝલ્ટ આપી શકે, કુંડલી પ્રમાણે અગર તમે ધારણ કરશો તો ઘણો વધારે લાભ મળશે. તો અમારી અહીંયા ફર્મમાં વિઝિટ કરી શકો. 104, આરવ એલુઝિયમ, સફલ પરિસર 1ની બાજુમાં, એચપી પેટ્રોલ પંપને સામે. ને શ્રાવણ મહિનાની બધાને ઢેર સારી શુભકામનાએં. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.